નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે રાઠોડ નારાયણ, ICL કંપનીમાંથી આવું છું, ઇઝરાયલ કેમિકલ લિમિટેડ. અત્યારે એક પ્રગતિશીલ ખેડૂતને મુલાકાતે આપણે આવ્યા છીએ. સૌપ્રથમ આપણે એનો પરિચય મેળવીશું. તમારું નામ ભાઈ?
મારું નામ પીઠિયા વિજય વિરમભાઈ.
બરોબર. વિજયભાઈ, ગામ ભંડુરીની અંદર.
ગામ ભંડુરી.
હવે વિજયભાઈ, તમે આપણે ICLનું પેકાસીડ વાપરેલું છે તરબૂચમાં, તો તમને રિઝલ્ટ કેવું લાગ્યું?
આપણે આનું રિઝલ્ટમાં બહુ મજા આવી છે, કેમ કે આમાં આપણે તરબૂચના વેલામાં જરાય ગ્રોથ નહોતો અને આ સાઈટા પછી 4થી 5 દિવસમાં વેલાનો ગ્રોથ જોવા જડ્યો. બહુ કામ આનું બહુ સુપર કામ છે, આપણને ગમ્યું.
એટલે ટૂંકમાં જે તમારા વેલા નબળા હતા એમાં તમે ઉપયોગ કરેલો છે?
હા, એમાં ઉપયોગ કરેલો છે.
ખેડૂત મિત્રો, જે આ ICLનો આપણે પેકાસીડ છે એ ખાલી 3 pH વાળો ગ્રેડ છે કે જે પાણી તેમજ જમીનનો pH 3 maintain કરે છે. તો એનું રિઝલ્ટ સારું લઈ આવવા માટે જે ખેડૂત મિત્રોને વેલાનો ગ્રોથ નથી, ફ્રૂટની સાઇઝ વધતી ન હોય, તો એની અંદર તમારે 2.5 વીઘામાં 5 કિલો વાપરવાનો આવે છે. વિજયભાઈ, તો તમે 2.5 વીઘાના પ્લોટમાં વાપરેલું હતું ને?
હા, 2.5 વીઘાના પ્લોટમાં.
એમાં તમારે ટૂંકમાં વેલાનો ગ્રોથ ઓછો હતો.
હા.
એટલે એ નાખ્યા પછી કેટલા દિવસમાં વિજયભાઈ રિઝલ્ટ મળ્યું?
એ બસ 4થી 5 દિવસમાં તો વેલાનો ગ્રોથ થવા માંડ્યો હતો.
સારામાં સારો વેલાનો ગ્રોથ.
હા, સારામાં સારો. હા.
તો ખેડૂત મિત્રો, તમે ફ્રૂટની સાઇઝ અને જોઈ શકો છો, આની અંદર ખૂબ સરસ એવા ફ્રૂટ લાગેલા છે. થોડુંક ઝૂમ કરીને બતાવજો ભાઈ. તો ખેડૂત મિત્રો, અત્યારે જે તરબૂચનું વાવેતર છે કે જે 40 કે 45 દિવસમાં જે ફ્રૂટ લાગેલા છે અત્યારે તરબૂચની અંદર, તો એની અંદર ખેડૂત મિત્રો તમે ICLનું જે 3 pH વાળું ખાતર છે પેકાસીડ 0 60 20, એ તમે સારા ગ્રોથ માટે, સારા ફ્રૂટની સાઇઝ બનાવવા માટે વાપરી શકો છો. આભાર વિજયભાઈ.
ઈયળે.